જો કેટલા બધા પાન થઈ ગયા. ઓય, મને જોવા દે ને. તો તું એકલો જ જોવે. જો કેટલું મસ્ત થઈ ગયું, વાવ. જો એ શેલ્સ દેખાય એકદમ ક્લીન છે. આપણે આપણે ગપ્પી ફિશ લઈ લઈશું, ઓકે? એટલે આ બધું છે ને, આમાં જીવ જંતુ.
ફોટો પાડો.
ફોટો પાડવો છે? ઓકે, હા. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો ગાઈઝ? તો જો અત્યારે સાંજનો Vlog સ્ટાર્ટ કરું છું, સાંજથી સ્ટાર્ટ કરું છું. બસ જસ્ટ બધે પાણી પાઈને બેઠી. હમણાં હાલ હું જે લોટસ કમળની ગાંઠ લાવી, બરાબર, લોટસ પોન્ડ કર્યું અમે, અને ત્રણ ગુલાબ લીધા. મેં જેવું કીધું હતું કે જનરલી ઉનાળામાં કોઈ સ્ટોક ના હોય, ઉનાળામાં સખત તડકો હોય, ઉનાળામાં કોઈ રોપે નહીં, એટલે ખ્યાલ નહોતો. તો એક ગુલાબને કળી આવી છે, એટલે હવે ખબર પડશે કે કયા કયા કલરના ગુલાબ છે. ચોમાસામાં વધારે છોડ આવે, નવા સ્ટોક આવે નર્સરીમાં, કારણ કે તમે ડાળી, કોઈ પણની ડાળી કાપો ને, વરસાદના પાણીમાં એટલો જાદુ છે કે તમે કોઈ પણ ડાળી કાપીને રોપો ને તો પણ એ છે ને રોપાઈ જાય. એટલે એ વરસાદનું પાણી એટલું ધરતી માટે એ હોય છે. તો એકમાં બેમાં બે ગુલાબમાં કળી આવી છે, એટલે હવે ખબર પડશે જો થશે ને કે કયા કલરના ગુલાબ છે. અને જો કેટલું મસ્ત લીલોતરી, જો જો કેટલી સરસ પાણી છાંટીએ ને એટલે એટલી ઠંડક લાગે. જો ડેઈલી લોકોને છાશ રોટલીની એટલી આદત પડી ગઈ છે. આ બાજુનું એક્સ્ટ્રા કુંડું છે, ઉટકી પણ સાફ કરી નાખું છું, ઉટકી નાખું છું. જો મારો રબર પ્લાન્ટ, જો, આ બધા મારા મમ્મીના છોડ છે, હું જિંદગીભર મારી જોડે રાખીશ. આમાં મેં પાણી નાખ્યું. આમાં મચ્છરના પોરા થાય ને તો ગપ્પી ફિશ નાખવાની છે મારે, અને બીજી દવાની પણ તપાસ કરીશ, પણ પહેલાં દવાની તપાસ કરીશ. મચ્છી મતલબ ગપ્પી ફિશ નથી નાખવી, કારણ કે છે ને શૌર્યને હજી ખબર નથી પડતી. કંઈક ટમ્બલરમાં લઈને બહાર નાખી દે, હું કામમાં હોઉં અને મરી જાય. શૌર્યને હજી બિલકુલ કશી ખબર નથી પડતી. અને કાલે જાય છે સાવજ રાજકોટ, એટલે અમે કાલે જવાનું છે અમારે રેણુબેનના ઘરે, આખો દિવસ ત્યાં રોકાવાનું છે. Shaurya, જો ખીચડી થઈ ગઈ છે અને સાવજને ચા ને થેપલા, મને દહીં થેપલા અને છુંદો, વડોદરામાં છુંદો કે આપણે અહીંયા kathiyawad માં મુરબ્બો કહીએ. બહુ વિચિત્ર, એને દહીં થેપલા ના ભાવે એટલે ચા કરી દીધી. અને સી ગાઈઝ, બે હજાર પચીસના ત્રણ મહિના પણ પૂરા થઈ ગયા. એટલે માર્ચ મહિનાનો એન્ડિંગ છે, ત્રીસ ત્રીસ માર્ચના ચૈત્ર નોરતા ચાલુ થાય છે, મેં જોયું. અને છઠ્ઠી એપ્રિલે રામનવમી છે. આ બધું કેમ ખબર અગાઉથી જો, કારણ કે આપણે બધાને સવારે ઇમેજ મોકલતા હોય. એકાદશી ઘણાને ટેવ હોય, એકાદશી હોય, આજે એકાદશી છે તો ઘણાને ટેવ હોય, એકાદશી હોય ને તો એકાદશીનું વોલપેપર જે આપણે રોજના રૂટીન પ્રમાણે ગુડ મોર્નિંગમાં, એટલે ત્યારે ખ્યાલ આવે. એટલે અમે અગાઉથી એક વોલપેપર બધા લઈ લીધા. એટલે ચૈત્ર નોરતું એ ગુડી પડવો પણ છે અને આપણા સૌથી જૂનામાં પહેલાં એ ગણાતું જ હિન્દુ શાસ્ત્ર પ્રમાણે હિન્દુનું નવું વર્ષ કહેવાય, જે મહારાષ્ટ્રીયનનું ગુડી પડવો છે. એટલે બે હજાર પચીસના કહીએ ને ત્રણ મહિના પસાર થઈ ગયા. સમય ખબર છે ક્યારે જલ્દી જાય? જ્યારે આપણે કોઈ સુખમાં હોઈએ, કંઈક ગમતું કરતા હોય, કોઈ પ્રિયજનોને મળતા હોઈએ, મેરેજ હોય ઘરમાં, રાંદલ તેડ્યા હોય, તહેવાર હોય, ત્યારે સમય છે ને ફટાફટ જતો રહે. અને સમય જ્યારે કોઈ ઉપાધિ હોય, ચિંતા હોય, કોઈ દુઃખ હોય, ત્યારે સમય બહુ ધીમે ધીમે ચાલે. સાવજ અને Shaurya બહાર ગયા છે ચોકમાં.
આરતીબેન ને ભરતભાઈ બેસવા હતા, એના બેન આવ્યા હતા મોટા, નીતાબેન. એ રાજકોટમાં પહેલાં અથાણાના ઓર્ડર લેતા હતા, એટલે આ વખતે એવો છુંદો, તડકા છાયાનો જે છુંદો મારે કરવાનો વિચાર હતો, પણ એમણે કીધું એ વીસ તારીખે પાછા આવે છે, એટલે અમે અથાણા હું મારા કરાવી દઈશ. નહીંતર મને એવું હતું કે છુંદો હું તડકા છાયાનો છુંદો હું મારો જાતે કરી દઈશ, પણ એ આવવાના છે એટલે ગોળ કેરીનો છુંદો અમે બધા ભેગા મારે કરાવવું છે એમને. એટલે એક દિવસ એ લોકો રાત્રે મોડા મોડા બેસવા આવ્યા હતા. અને Shauryaની જાનકી સિલેક્શન એક કિડ્સ વેર મળી છે સુરતની, બહુ મસ્ત છે. અમરેલીમાં પણ છે જાનકી સિલેક્શન. એનીમાંથી મેં એટલી મસ્ત Shaurya માટે દોહર લીધી છે. મારી મમ્મીની દોહર મારી પાસે છે, હું તમને બતાવીશ. દોહરમાં દોહરમાં છે ને ગોદડું, ગોદડા ટાઈપના હોય દોહર. ગોદડામાં કેવું કપડાના ગોદડા હોય, રૂના ગોદડા હોય. દોહરમાં ખાલી બે પડની સિલાઈ હોય, બીજું કશું હોય નહીં. તો Shauryaની મસ્ત બ્લુ કલરની કાર્ટૂનવાળી, કિડ્સને એવું બધું બહુ વેરાયટી. જાનકી સિલેક્શનનું મને બહુ જ ગમ્યું છે. Shauryaના મારે છે ને ઉનાળાના ગંજી અને શોર્ટ્સ પણ લેવા છે એ લોકો પાસેથી. બસ આટલા તો બે. તો જાનકી સિલેક્શનનો દોહર લીધી છે, એ પાર્સલ આવ્યું અને સરસ છે દોહર. અને કાલ સવારે મળશું હવે અમે રેણુબેનને ત્યાં. જોઈએ હવે ક્યારે જવાનું છે ક્યારે નહીં. સરકી ક્યાં ગઈ મારી? જો કેવા મસ્ત નિરાતે બેઠા છે. હાય, ચલો ચલો. એ તારો દરવાજો કેમ બંધ છે? ચલો પેલા ખોલવા દે. ચલો ચલ ચલ ચલ, ડાઈ છે તું તો. હાલ હાલ, ગુડ નાઇટ. ચલો હવે તમારી વારી. ચલો, તમે તમે ડાયા જ છો. ચલો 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 ચલો.
વાયોલિન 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 વગાડે છે. હે, બહાર નહીં, બહાર નહીં, પગ આવી જશે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? અને જો અમે ક્યારના આજે આજે હું બહુ વહેલી ઉઠી ગઈ. સવારના પોરમાં સાડા છનો અલાર્મ છે મારો અને સવા છ એ આંખ ખુલી ગઈ. તો પછી એલાર્મ વાગ્યા પહેલાં જ મેં બંધ કરી દીધો. અને જો મારી સાઈડ જો કેવું મસ્ત, હમણાં જ બે દિવસ પહેલાં લોખંડની આજે જાળી બારી કરાવવાની છે, એનું માપ લઈ ગયા રાત્રે. પછી સાવાજે ફોને કર્યો કોટેશન કહેવા માટે. અને અહીંયા દરવાજાનું દરવાજો એવો કરવો છે કે હું તાળું મારી શકું એ ટાઈપનો, એવું નહીં કે ખાલી નકુચો આપણે બહારથી બંધ કરીએ એ ટાઈપનો નહીં. તો દરવાજો મારે એવો કરવો છે કે હું બહારથી તાળું પણ મારી શકું. અને બધું ગ્રીલનું પછી બધું જ વ્યવસ્થિત બારીનું માપ લઈ લીધું છે. અને હમણાં રેણુબેન આવશે, થોડી વાર અમે એનું કામ પરવારશે અને પછી અમે રેણુબેનની ઘરે જશું. અને અહીંયા ઉપર ચારથી પાંચ ખિસકોલીના બચ્ચા છે. બે વાર પડ્યા એટલે સાવજે પેલી ધોવાની ચાદર હોય, એ કેટલો અવાજ કરે છે, ધોવાની ચાદર હોય ને એટલે સાવજે કીધું અહીંયા ચાદર નીચે નાખી દે, કારણ કે પટપટ કરતા નીચે પડે છે. બે વાર પડ્યા, તમે હમણાં વિડીયોમાં જોયો કાલ સાંજે. અને બે વાર એની મમ્મી ઉપર પકડીને લઈ ગઈ. કેટલું કુદરતી, કેટલું બધા બધાને કેટલું સરસ સરસ શીખવાડ્યું હોય અને બધા સમજે. વાઘણ હોય કે કોઈ ગલીની સ્ટ્રે ડોગ હોય, સિંહણ હોય, જ્યારે નાનું બચ્ચું હોય ને તો મોઢાથી પકડીને લઈ જાય. એવી રીતે એને પકડીને લઈ લીધું. એક એક વિડીયો મેં ત્યાં ન કર્યો છે. એક અહીંયા ઉમરામાં એને અંદર આવું હતું તો હું બેસી રહી, કારણ કે બચ્ચું અંદર આવી જાય ને પછી ખબર ના પડે, મોડે મોડેથી બોલે ત્યારે ખબર ના પડે. અને અત્યારે આજે મેં મસ્ત હિંચકા પર બેસીને ગાર્ડન ટી લીધી. આ એક જાતનું મેડિટેશન છે બધાનું. સવાર સવાર ઉઠી ગયો Shaurya. જો આવું બેટા,
જો Shaurya, પેલું ઉપર સેમ્પલ જેવું કરીને બતાવે તને નૈતિક. જો આવી રીતે કલર કરવાના, તું એક જ કલર કરે છે. ઉપર ઓરેન્જ હોય તો ઓરેન્જ લેવાનું. હા મા દીકો, એ મૂકી દે. તમે બે સ્કૂલે જાઓ. ચલ Shaurya, આપણે નાસ્તો લેવા જઈએ.
મને એને જોઈ જવું છે.
એ સ્કૂલે જશે, આપણે નાસ્તો લેવા જઈશું.
રેડ દે.
ના,
મહાદેવ મમ્મા મહાદેવને ફૂલ સેવાય.
નહીં નહીં નહીં, ફેંક નહીં, નહીં નહીં, ફૂલ નથી ચડાવવા મહાદેવને,
મહાદેવ
મહાદેવને ફૂલ નથી ચડાવવા.
મહાદેવ
પિંક કલર છે ને એમાં? હા Shaurya, જો જે કલર હોય ને બતાવ્યો હોય ને એ જ કલર લેવાનો. દીકુ જો આમ જો, તમે બે કલર કરો અને એ જો મહાદેવને ફૂલ નથી ચડાવવા.
મહાદેવ
કાલે આયા હતા ને વિપુલભાઈ? મહાદેવ મહાદેવ.
મહાદેવ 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 મહાદેવ. વિપુલભાઈ આયા હતા કાલે. વિપુલભાઈ
જય શ્રી કૃષ્ણ. જો આવી ગયા અમે રેણુબેનના ઘરે અને અત્યારે તમે જોયું કે ત્રણે ત્રણ એવા બેસી ગયા છે બુક લઈને, એ લોકો કલર બુક. અને સ્કૂલનો જવાનો પ્રોગ્રામ અહીંયા પણ કેન્સલ થયો, ત્યાં પણ કેન્સલ થયો. અમે બધું પરવારીને રેણુબેને બધા વાસણ કર્યા અને પચાસ ધક્કા ખાઉં છું ત્યારે ચાર પાંજરાનું કામ ક્લિયર થાય છે. પાણી ભૂલી ગઈ, પાણી નાખો, ચણ નાખો, કાકડી નાખો, એટલે ચાર પાંજરા સાફ કરો બરાબર. એક વારની રસોઈ કરવી બહુ ઇઝી છે. અને મેં બધાને બધું તાળું માર્યું, બધાને સાંજ સુધીનું જમવાનું મૂકી દીધું, પાણી બદલી કાઢ્યા, ચોખ્ખા ચોખ્ખા પાણી ભરી લીધા. અને બે પેલું જે કોળિયા છાસ રોટલીના કરું છું ને, બે કોળિયા છાસ રોટલીના, એટલે આજે ખાધા જ કરશે, કારણ કે સાવજને રાજકોટથી મોડું થઈ જશે અને આજે અમે રાત સુધી અહીંયા છે. જો નૈતિકે કેટલું મસ્ત કલર કર્યું, કલર બુક લઈને બેસી ગયા છે હવે.
હું હું
જો Shaurya,
કેટલું મસ્ત. હવે શેમાં કરવો છે?
હવે કાજુ બાબા ટળતા છે.
કેમ એક જ કલર કર્યો? આ બધા કર.
પપ્પા નથી, ખબર નહીં.
એના નૈતિકના પપ્પા શું ગઈ
હવે હું ટળતા છું.
નૈતિક ના પપ્પા મને નથી ખબર.
હા Shaurya,
હવે શેમાં કરવો છે?
ચીડિયામાં
ચીડિયામાં કરવો છે. તો જ નહીં, નહીં તો તારી કળશી નીચે જ પડવાની છે. રેણુબેન, અરે એવું અડવું નતું. આય આય, ધીમે આય, ધીમે આય, આવ આય આય, એ ગઈ એ ગઈ.
ગયું ચીજું
જો આ બે સ્કૂલમાં ગુલ્લી મારી, આ બે આ બે નંગ છે, એક નંગ આગળ, એટલે ટોટલ ત્રણ નંગે આજે સ્કૂલમાં ગુલ્લી મારી. જો જબ આજે છે ને તમને બધા જોવે છે કે હા આ લોકો એ સ્કૂલમાં ગુલ્લી મારનારા છે. એ શું છે? પેન્સિલ?
આમ ફાટું બતાય, ફાટું બતાવાય, આમ ફેરવીને બતાવે, આમ ફેરવીને બતાવે.
હની બી, હની બી.
ટાંગે.
ટેંગે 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 ટેંગે.
પોતી આવી ગઈ. પોતી.
જા,
પોટી આવી ગઈ. હાલ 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 હાલ.
આમ જો, આમ જો, આમ જો, હનીબી કેવો ડાન્સ કરે ફ્લાવર પર.
બોય છે બોય.
હનીબી, હનીબી,
હું પણ બરાબર ડાન્સ.
buzz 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 oh my little bee. તારી રાઇમ્સ છે ને?
હા.
બેસી ગઈ હનીબી, બેસી ગઈ. Good evening. જો હમણાં હું જસ્ટ દૂધ ને થોડોક વેફર ને બધું નાસ્તો લઈને આવી. જો અમારા જો શૌર્યભાઈ જો દેખાય છે રસોડામાં. અમારા રેણુબેને જેટલો સાચવ્યો છે ને શૌર્યને, એટલો કોઈએ નથી સાચવ્યો. એકચ્યુઅલી કેવું છે, અમારે વાતચીત થતી હતી રેણુબેનને ને મારે કે એ દશામાનું વ્રત રાખે છે, તો દશામાના વ્રતમાં બે ટાઈમ આરતી, થાળ બધું જરૂરી છે, પછી ઘરની રસોઈ, ઘરના કામ, પ્લસ એ ફાર્મ પર આવે તો ફાર્મની રસોઈ, બરાબર. તો જ્યારે પણ એ દશામાનું વ્રત આવે ને ત્યારે દસ બાર દિવસ એ રજા લે છે. પછી જાગરણ હોય સવારે, પછી થાક હોય. તો આ વખતે મોસ્ટલી જાગરણ શ્રાવણ મહિના પહેલાં પહેલાં ઓગસ્ટ મહિનામાં આવે, પણ આ વખતે એક મહિનો અગાઉ જુલાઈ મહિનામાં છે. તો કંઈક સારું કામ કરવાનું હોય ને એનું એનું આપણને આમ બહુ આમ આમ એમ થાય કે જલ્દી એ કરીએ. જેમ કે અમારો રૂમ કેવો બંધ થાય છે કંઈક સારા કામ માટે. તો આ વખતે મેં રેણુબેનને એ કીધું કે માતાજીનું બધી શ્રૃંગારની વસ્તુ હું લઈશ. હમણાં મેં લિસ્ટ પણ બનાવ્યું, લિસ્ટ મેં મોબાઈલની પાછળ કવરમાં નાખી દીધું, પર્સમાં નથી નાખ્યું. તો મેં અને રેણુબેને ટેલી પણ કર્યું, રેણુબેને બે ત્રણ આઈટમ મને એડ કરાવી. એટલે આ વખતે દશામાનું જ્યારે તેડાવશે દશામાને અને જ્યારે વ્રત આવશે રેણુબેનનું, તો શ્રૃંગાર હું લેવાની છું. તો કે ને કે આવું સારું સારું કંઈક કામ હોય ને તો આપણને કરવાની મજા આવે. એમ થાય કે તહેવાર, ઘરમાં કોઈ સારો પ્રસંગ અથવા બહુ સરસ કંઈક કામ, તો આપણને એમ થાય કે જલ્દી કરીએ. અમારા રેણુબેન ચા બનાવે છે. ઓય આપણા બેની જ કરજો, હા કે એક જ કરજો. અને જો ઉઠીને લાગી પડ્યા. જો
હેલો ગાડી સાહેબ.
નહીં બેટા, જો જો છે ને કેટલું મસ્ત કર્યું.
યો.
સારું થયું કે હું છે ને શૌર્યનું. અરે વાહ, મસ્ત ચા આવી. ચલો Shaurya, એને સુકાવા દેવું પડશે ને, પેલાને બતાવતો નહીં. હજી ઝીણા કટકા કરવા તા ને,
એ એટલા જ હોય. આ
પછી પકડવામાં તકલીફ પડે નહીં. બાકીનો જવા દે છે કચરો.
મમ્મી.
આવ Shaurya, તારો બર્થડે નું કેક જો.
આ વખતે ઉજવવી છે એકદમ બરાબર ઉજવવી છે, સરખું બધું કમ્પલસરી બધું છે ને કરાઈને.
સોયા સોયા, આ ઓલો બે ટુકડા. આ જો સોરી.
અંકુર કેતા તારે બધું મળવું ન હોય.
હાલો તો મમ્મી પકડતો.
અરે યાર, આપણા બેનો વિડીયો રહી ગયો.
આગળ ઉતરવાનું છે મને ડોહા હંગતે.
હવે છે
મજા આવી ગઈ પણ
તૂટી ગયું હોય તો તમારે.
એ તમ એ તમે બે હટાકટ્ટા છો ને, એને ઉપાડીને કશે નાખ્યો એટલે અમે અમે બી હિંચકા કહીએ.
છે નહીં, એ ડોહા તો કોદાડા બોલે નતો, અમે તો આવતા જ.
મેં તો કદાચ જોયા નથી.
એ ગઈ મોબાઈલ મારી.
હા બેટા,
મામી કેટલા ધીરે ખાવા મમ્મી તો
અમને થોડુંક છે ને આમ
કોઈ ખાવા નથી જતું,
રમવા દેવાય.
બાકી નકર કોદાડા નથી આવતા.
હાય, ગુડ મોર્નિંગ ગાઈઝ. જો મેં પરમ દિવસે સાંજે વાત કરી હતી, કાલે અમે આખો દિવસ રેણુબેનના ઘરે હતા. અહીંથી અગિયાર વાગે અમે પરવારીને ગયા, બરાબર, અને સાંજે ગાર્ડન ગયા. એટલી મજા કરી છે. છોકરા હોય તો છોકરા હોય, પણ મેં અને રેણુબેને એટલા મસ્ત હિંચકા હિંચકા યાર, કોઈ પણ એજ હોય, લોકો વાતો કરે કે જો શરમ નથી, આમ છે ને તેમ છે, પણ જેને જે દુનિયા કોઈ દિવસ છે ને કેવું છે ખબર, સારું નહીં બોલે. તમે ગમે તેમ સીધા તમે સાધુ બનશો ને તો એ તમારી છે ને ખામીઓ શોધશે કે આને બદનામ કઈ રીતે કરવો. તો દુનિયા તો એવું જ બોલશે, કોઈ દિવસ સારું નહીં બોલે. તો કાલ મેં ને રેણુબેને હિંચકા ખાઈને એટલી મજા કરી છે. હિંચકા કોને ના ગમે યાર? એજેડ પણ હિંચકે ઝૂલતા ઝૂલતા માળા કરતા હોય, કોઈ પેપર વાંચતા હોય, હિંચકા તમામે તમામ મેં ગમે. અને મેં જો પરમ દિવસે સાંજે વાત કરી હતી, જો મેં શૌર્યની દોહર લીધી, જો મસ્ત એટલી બધી કાર્ટૂન વેરાયટી હતી, મને આ પસંદ પડ્યું. એક જીરાફવાળું ગમ્યું હતું, પણ એ છે ને સ્ટોકમાં નહોતું. તો બહુ મસ્ત આ કોટનની દોહર આ જાનકી સિલેક્શનમાંથી મેં લીધી સુરતથી, અને મને એની સાથે ફાવી ગયું છે. મતલબ એનું કલેક્શન બહુ સરસ છે. તો મારે ઉનાળાના શૌર્યના શોર્ટ્સ, ગંજી એ બધું અત્યારે એપ્રિલ ને મેમાં જોશે, કારણ કે એટલી વાર પાણીમાં પડે એટલી વાર મારે કપડાં ધોવાના થાય, એટલા ભેગા થાય, પ્લસ ગરમી થાય.
તો જો કેટલી મસ્ત દોહર લીધી એની ઓઢવા માટે, કારણ કે આ વસ્તુ અલગ છે. આ વસ્તુ કેવું ખબર છે, સખત ઠંડી પડે ને ત્યારે જ તમને બ્લેન્કેટની જરૂર પડે. આપણે I think બે મહિના બાદ કરો ને તો દસ મહિના તો આપણે ગરમી હોય છે, બફારો હોય છે. તો આ સારી વસ્તુ છે. આ ફૂલ સાઇઝ છે Shaurya માટે. તો જો આ દોહરની વાત કરી હતી. અને હવે અત્યારે આ વ્લોગ હું કમ્પ્લીટ કરું છું, રજા લઉં છું અને બીજા વ્લોગમાં હું ફરી મળીશ. અને અમારો રૂમ જો એઝ it is છે યાર. કંઈક સારી વસ્તુ હોય ને તો બહુ ઉતાવળ થાય, આપણામાં અધીરાઈ આવી જાય કે ને કે હું ક્યારે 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 એવું છે. ચલો એ તો ભગવાન જ્યારે ઈચ્છે કે ધરા આ જ સમય આ જ દિવસે થવાનું છે ત્યારે થશે. તો ત્યાં સુધી મૂડ સારો રાખવો પડશે. ચલો ફરી મળશું. જય શ્રી કૃષ્ણ, આવજો.